આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને આપ પાર્ટી અત્યારથી જ કવાયત શરૂ કરી દીધી છે, જે અંતર્ગત આવનારી ચૂંટણીઓની પૂર્વ તૈયારીના ભાગરૂપે સૌરાષ્ટ્ર અને કચ્છ ઝોનના તમામ પદાધિકારીઓ, નવનિયુક્ત પ્રભારીઓ, સહપ્રભારીઓનું તારીખ ગત સપ્ટેમ્બર 22ના રોજ રાજકોટમાં એક ચૂંટણી સમીક્ષા સંમેલન યોજવામાં આવ્યું હતું. ત્યારે આ સંમેલનમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી, નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને સ્થાનિક સ્વરાજ ચૂંટણી પ્રભારી ગોપાલ ઇટાલિયા, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, ધારાસભ્ય અહેમદ ખવા, ગુજરાત સંગઠન મંત્રી અજીત લોખીલ, રાજકોટ શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખ સહિત સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લા મહાનગરના પ્રમુખો, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આ દરમિયાન ઈસુદાન ગઢવીએ ગેરકાયદેસર બનેલા કમલા મુદ્દે ભાજપ પર પ્રહાર કર્યા હતા, જ્યારે ગોપાલ ઇટાલિયાએ વિશ્વામિત્ર નદી ઉપરના દબાણો પર મુદ્દે ભાજપને ઘેરી હતી, જ્યારે પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા એક થઈને ભાજપને પરચો બતાવવાનું જણાવ્યું હતું. તો અહેમદ ખાવાએ નવનિયુક્ત પદાધિકારીઓ અને કાર્યકર્તાઓને અરવિંદ કેજરીવાલના જેલવાસનું ઉદાહરણ આપી જુસ્સો વધાર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.